સુરતના લિંબાયત વિસ્તારમાં હિન્દુ ધર્મની લાગણી દુભાવતી ખોટી માહિતી ફેલાવવાના આરોપમાં એક શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. જમાઈને બદનામ કરવા માટે સસરાનું કાવતરું હતું. સુલેમાન ચાંદ શેખ નામના શિક્ષકે સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસીસ નામથી ખોટા પેમ્પલેટ બનાવીને તેને સોશિયલ મીડિયા પર વાયરલ કરાવ્યા હતા. વાયરલ થયેલા પેમ્પલેટમાં મુસ્લિમ વિરોધી સંગઠનોના વિરોધમાં ટિપ્પણીઓ કરાવવાનો અને હિન્દુ સંગઠનોને જડથી ઉખાડવાની સલાહ આપવામાં આવતી હતી. આ સાથે સાથે મહિલાઓને હિન્દુ સંગઠનોના છોકરાઓથી દૂર રહીને આદમ સેનામાં જોડાવા માટેની સલાહ પણ આપવામાં આવી હતી. આ પ્રકારના પેમ્પલેટને ફેલાવવાનો હેતુ હિન્દુ ધર્મને ટાર્ગેટ કરવાનો હોઈ શકે છે, કારણ કે આ પેમ્પલેટમાં અનેક એવા લખાણો લખવામાં આવેલા હતા. જોકે લિંબાયત પોલીસે સસરા સુલેમાન ચાંદ શેખ નામના શિક્ષકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના નામની એક પત્રિકા વાયરલ થઈ હતી કે જેમાં કેટલાક સંગઠનો વિરુદ્ધમાં અને બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય એ પ્રકારના એક કન્ટેન્ટ્સ હતી. જે બાબતને લઈ અને લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન જે સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના માલિક છે રઈસ શેખ, એને પણ આ પ્રકારના સંગઠનોએ કોન્ટેક્ટ કર્યો હતો અને એમને પણ જાણવા મળ્યું હતું કે એમના નામથી આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ છે. એમણે જ્યારે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે એમને જાણવા મળ્યું હતું કે આમાં અમુક નંબરો છે એ એમના પર્સનલ નંબર છે કે જે કોચિંગ સેન્ટરમાં એ લોકો કોઈને આપેલા ન હતા. એટલે આમાંથી એમના કોઈ રિલેટિવમાંથી કોઈએ જ અથવા એમના નજીકના કોઈ સંપર્કના વ્યક્તિએ આ ઘટના આ કારનામું કર્યું હોય એવું એમને અંદાજો અંદાજો આવ્યો હતો. થોડા સમય પહેલાં એમને અને એમના સસરા સાથે અને એમના જે પત્ની છે એમના સાથે કેટલાક ઇસ્યુ થયા હતા, જે બાબતને લઈને અગાઉ પણ કેટલીક બબાલો થઈ હતી એમના વચ્ચે. જે બાબતને લઈને એમને શંકા હતી કે આ આ ઘટનામાં કદાચ એમના સસરા સામેલ હોઈ શકે. તેઓએ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને શકમંદ તરીકે તેઓને તેમના સસરા જ જણાતા હતા. પોતે રઈસ શેખ છે, પોતે કોચિંગ સેન્ટર ચલાવે છે. પોતે છથી દસના સ્ટુડન્ટ્સ છે જે લિંબાયત વિસ્તારમાં રહે છે એ લોકોને કોચિંગ આપે છે, જેમાં મેથ્સ અને સાયન્સ આ બંને સબ્જેક્ટના એ લોકો કોચિંગ આપી રહ્યા છે એ લોકોને. અને પોલીસે પણ આમાં ઇન્વેસ્ટિગેશન જ્યારે શરૂ કર્યું ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પત્રિકા એકદમ ફેક છે. આમાં જે ભોગ બનનાર છે રઈસ શેખ, એનો કોઈ પણ રોલ નથી. આ ફક્ત ને ફક્ત રઈસ શેખને બદનામી મળે અને એમના કોચિંગ સેન્ટરને બદનામી મળે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ હેતુથી જ બનાવવામાં આવી હોય એવું પોલીસને જણાવ્યું હતું. જે બાબતને લઈ અને પોલીસે આ ગુનો નોંધ્યો હતો, જેમાં બીએનએસની કલમ બસો નવ્વાણું, ત્રણસો બે, ત્રણસો એકાવન, ત્રણસો પંચાવન, ત્રણસો છપ્પન વગેરે કલમો ઉમેરી અને ગુનો નોંધ્યો હતો. જે આરોપી છે એ રઈસ શેખના સસરા સુલેમાન ચાંદ શેખ છે. એ પોતે પણ શિક્ષક છે, પોતે એસએમસીમાં એક સ્કૂલમાં શિક્ષક છે અને એમણે કબૂલાત કરી હતી કે આ પત્રિકા એમણે જ પોતાની સ્કૂલમાં છાપી હતી અને કેટલાક લોકોને અને અમુક સંગઠનને પણ પોતે આ પત્રિકાઓ વોટ્સઅપ થ્રુ મોકલેલી હતી. જે બાબતને લઈ અને પોલીસે એમની ધરપકડ કરી છે.